નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VR live ન્યૂઝનો સૌથી લોકપ્રિય કાર્યક્રમ પાવર પ્લે. વાત કરીએ છીએ કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની, પણ એ વચ્ચે આપને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર સરકારના કાર્યકાળના 11 વર્ષ પૂર્ણ કર્યા છે અને એમની ઉજવણીઓ પણ ધીમે ધીમે શરૂ થઈ જશે. અત્યાર સુધી જે ચર્ચા છે વિધાનસભાની પેટા ચૂંટણીની, એમાં સૌથી વધુ અત્યારે વિસાવદર ચર્ચામાં રહ્યું, પણ આપણે અત્યારે આજે વાત કરીશું કડી વિધાનસભા બેઠકની. આપણી સાથે ત્રણ મહાનુભાવો જોડાયેલા છે, કોંગ્રેસમાંથી, ભારતીય જનતા પાર્ટીમાંથી અને વરિષ્ઠ પત્રકાર સંજય જાની આપણી સાથે છે. ભારતીય જનતા પાર્ટીમાંથી શૈલેષ પરમાર છે અને કોંગ્રેસમાંથી ભૌતિકભાઈ ભટ્ટ છે. આપ ત્રણેય મહાનુભાવોનું સ્વાગત છે. જે ચર્ચા અત્યાર સુધી વિસાવદરને લઈને પેટા ચૂંટણીની ચાલી રહી છે, આપ સૌ મહાનુભાવો પણ પરિચિત છો. કડી વિશે કોઈ એટલું બધું ખુલાસાપૂર્વક અથવા જેમાં ચૂંટણી પ્રચારનો પાવર હોય એવું કોઈ પ્લે કડીમાંથી જોવા નથી મળતું. છેલ્લા 24 કલાકમાં ઠીક છે કે ગેનીબેન આવ્યા છે, કોંગ્રેસ મોવડી મંડળે પણ ત્યાં બેઠક કરી છે અને નવી રાજનીતિક સોગઠાબાજી છે એ ગોઠવાઈ રહી છે, પણ જેટલી ચર્ચા વિસાવદરની છે કદાચ કડીની એટલી નથી. સાયલેન્ટલી ચોક્કસ એવું કહી શકાય કે કડીમાં ચૂંટણી પ્રચાર સૌ પોતપોતાની ફેવરમાં થાય અને સૌ પોતપોતાનો ઉમેદવાર જીતે એવી રીતે થતી હશે. આપણે વાત કરીએ, શરૂઆત કરીએ શૈલેષભાઈથી. શૈલેષભાઈ, જેટલું ફોકસ અત્યાર સુધી સમાચાર માધ્યમોમાં હોય કે સોશિયલ મીડિયા ઉપર હોય, વિસાવદરની ચર્ચા રહી છે, પરંતુ આપણે વાત કરવી છે કડીની. કોંગ્રેસે એવો આરોપ મૂક્યો છે કે નીતિનભાઈ પટેલની એક પણ કડી ફાવી નહીં ઉમેદવાર પસંદગીમાં. કેવો છે કડીનો માહોલ? અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે રાજેન્દ્ર રાઠોડ.
મેહુલભાઈ, જે પ્રકારે ચૂંટણી આવી છે, સૌ કોઈ જાણે છે કે આ પેટા ચૂંટણી છે. જ્યારે પેટા ઇલેક્શન હોય, એ કડીનું હોય કે વિસાવદરનું હોય કે એ પોરબંદરનું હોય કે એ કદાચ કોઈ પણ પેટા ઇલેક્શન હોય, એ પેટા ઇલેક્શનમાં લગભગ લગભગ જેની સરકાર ચાલુ હોય એના ઉમેદવાર જીતતા હોય છે. કારણ કે જનરલ જ્યારે ચૂંટણી હોય ત્યારે જનરલ ચૂંટણીમાં એમ હોય કે કોની સરકાર આવશે, અસમંજસ હોય કે અહીંયા આપણે મત દઈશું તો આની સરકાર આવશે, અહીંયા મત આપીશું તો આની સરકાર આવશે. પણ અત્યાર સુધીનો ઇતિહાસ જોઈએ તો જ્યારે જ્યારે પણ પેટા ચૂંટણી થઈ છે ત્યારે ચાલુ સરકારના જ પ્રતિનિધિઓ ચૂંટાયા છે. આ ઇતિહાસ રહ્યો.
એટલા માટે કડી હોય કે વિસાવદર હોય, ભારતીય જનતા પાર્ટીની સરકાર કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદીના સ્વરૂપમાં છે, રાજ્યમાં ભૂપેન્દ્રભાઈ પટેલના સ્વરૂપમાં છે. એટલે સ્પષ્ટપણે દેખાય છે કે કડી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચૂંટા છે.
માઇક્રો પ્લાનિંગ છે, ખુદ CR પાટીલે ચૂંટણી પ્રચારમાં જોડાવવું પડ્યું છે. ભારતીય જનતા પાર્ટીના દાવા છે કે અમે બહુ માઇક્રો પ્લાનિંગથી બૂથ મેનેજમેન્ટ બધું કર્યું છે. કેવી રીતે મૂલવો છો તમારા ઉમેદવારની તાકાતને? જે રીતે કોંગ્રેસનો મેં શરૂઆતમાં કહ્યું કે એવો આક્ષેપ પણ રહ્યો છે અને એમને મોકો પણ મળ્યો છે કહેવાનો કે કડીમાં ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યપ્રધાન નીતિનભાઈ પટેલનું ઉમેદવાર પસંદ કરવામાં એક પણ ન ચાલ્યું. શું નીતિનભાઈ કડીની એક એક વડીથી વાકેફ છે? આમ છતાં આટલો ઉપહાસ કે કઈ રીતે બાકી લોકો મૂલવે છે?
જુઓ, વારંવાર આપ નીતિનભાઈ પટેલનો ઉલ્લેખ કરો છો. નીતિનભાઈ પટેલ એ અમારા સન્માનીય નેતા પણ છે.
હું નથી કરતો, કોંગ્રેસને કહેવાની તક મળી છે.
હા, નીતિનભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટીના સન્માનીય નેતા પણ છે અને પૂર્વ મુખ્યમંત્રી પણ છે.
કોંગ્રેસને કહેવાની તક મળી છે.
જ્યારે ફોર્મ ભરવાનું હતું ત્યારે પણ એ હાજર હતા અને એમણે નિવેદન પણ આપ્યું હતું અને અભિનંદન પણ આપ્યા હતા કે જે પ્રકારે કડીમાં ઉમેદવાર આવ્યા છે એ ઉમેદવાર ગમે તે રીતે જીતી શકે. એક નીતિનભાઈ પટેલ પણ એમની સાથે છે. બીજું, કડીમાં જે પ્રકારે ઔદ્યોગિક હબ બનાવ્યું છે, જે સિંચાઈના કામો કરવાના હતા એ સિંચાઈના કામો પણ પૂર્ણ કર્યા છે. અને જે પૂર્વ ઉમેદવાર હતા આપણા જે કરશનભાઈ સોલંકી, એ કરશનભાઈ સોલંકીને શ્રદ્ધાંજલિ આપવાનો પણ વિષય છે. એટલે લોકોએ કરશનભાઈ સોલંકીએ કરેલા કામો એને વાગોળી પણ રહ્યા છે. અને કડી અત્યારે જોવા જઈએ તો એક કડીને બાદ કરીએ તો લગભગ ગ્રામ્ય વિસ્તાર છે અને ગ્રામ્ય વિસ્તાર પણ ઔદ્યોગિક વિસ્તાર છે. ઔદ્યોગિક હબ બનાવવામાં મેં કહ્યું એમ સફળ રહ્યા છીએ. સાથે સાથે ખેતીનો વિષય આવે તો એમાં પણ જે કાંઈ કડીના લોકો એને કડી વિધાનસભાના લોકોએ સરકાર સમક્ષ રજૂઆત બધી જ રજૂઆતો પૂરી કરી છે. પરંતુ અમારા માટે એટલે કે ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી માટે ઉમેદવાર ગૌણ હોય છે. ઉમેદવાર અ હોય, બ હોય કે ક હોય, અમારા માટે વિચારધારા જ મહત્વની છે. અમારા માટે નરેન્દ્રભાઈ મોદી એ જ ઉમેદવાર છે, અમારા માટે વિકાસ એ જ ઉમેદવાર છે, અમારા માટે કમળ એ જ ઉમેદવાર છે. અમે સામૂહિક લડીએ છીએ, વાસુદેવ કુટુંબકમની ભાવનાથી અમે લડતા હોઈએ છીએ. એટલા માટે કહું છું કે કડી હોય કે વિસાવદર હોય, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીતશે, જીતશે અને જીતશે.
બિલકુલ. ભૌતિકભાઈ, હું આપની પાસે આવવા માંગીશ. સ્થાનિક સમસ્યાઓ શું છે? તમારા ઉમેદવાર જે છે એ પણ અગાઉ ચૂંટાઈ આવ્યા છે, એમને પણ આ વિસ્તારના પ્રતિનિધિત્વ કરવાનો અનુભવ છે. બે ટર્મથી ભારતીય જનતા પાર્ટીના સ્વર્ગીય કરશનભાઈ જીતતા હતા. સામાન્ય ધારાસભ્ય જેવો કોઈ ઠાઠ પણ નહીં, જે વિધાનસભામાં સત્ર દરમિયાન તેઓ આવતા ત્યારે મળવાનું થતું, બસમાં આવતા કોઈની પાછળ, જે રીતે એક સમય હતો કે જુનાગઢના મહેન્દ્ર મશરૂ એસટી બસમાં આવે, કોઈની પાછળ બેસીને વિધાનસભા પહોંચે, જુનાગઢ શહેરમાં પણ એ જ રીતે ફરતા, એવો વિધાનસભામાં એક ઇતિહાસ છે કે આવા ધારાસભ્ય મળવા મુશ્કેલ છે. શું કહેશો, છેલ્લા બે ટર્મથી જ્યાં સુધી કરશનભાઈ હતા અને જેમ શૈલેષભાઈએ દાવો કર્યો કે કડીમાં પૂરતો વિકાસ કર્યો છે, ઔદ્યોગિક વિસ્તારને હબ તરીકે ઘણા એમઓયુઝ થયા છે નરેન્દ્ર મોદીના મુખ્યમંત્રી રહેતા સુધી વાઇબ્રન્ટ ગુજરાતમાં, તમને કોઈ વાસ્તવિક ધરાતલ પર આવું લાગે છે કે કડીમાં ખરેખર શૈલેષભાઈના દાવા પ્રમાણેનો વિકાસ હોય?
સૌપ્રથમ તો સન્માન્ય શૈલેષભાઈને જણાવી દઉં કે ગુજરાતના અંદર ભાજપની સરકાર હતી ત્યારે બાબુજી ઠાકોર માણસાથી બાય ઇલેક્શન જીતી ગયા હતા. કદાચ એમને યાદ નહીં હોય, એવું જરૂરી નથી કે સરકાર જેની હોય એનો ઉમેદવાર જીતે. સેકન્ડ નંબરે વાત એ કહીશ કે અમારા જે ઉમેદવાર છે રમેશભાઈ ચાવડા, એ કડીની પ્રજા માટે 800 દિવસની સેવા યજ્ઞ કરવા માટે તત્પર થઈને આજે કડીની પ્રજા વચ્ચે જઈ રહ્યા છે. અમારું પ્રથમ માધ્યમ છે કે જે 800 દિવસ અમને મળશે ને કોંગ્રેસ પક્ષના રમેશભાઈ ચાવડાને, જે પોતે વિધાનસભાના અંદર ક્વાર્ટરમાં રહ્યા નથી, એ માત્ર કડીની પ્રજા સાથે કડીના બજારના વચ્ચોવચ કોઈ પણ નેતાના જેમ વૈભવી બંગલામાં કે કોઈ અમદાવાદ ખાતે કે એવું કોઈ પણ નિવાસસ્થાન રમેશભાઈ ચાવડાનું નથી. રમેશભાઈ ચાવડા જ્યારે ધારાસભ્ય હતા ત્યારે માત્ર કડીની પ્રજા જોડે જ રહેતા હતા. અને વાત કરીએ આપણે ભૂતપૂર્વ ધારાસભ્યશ્રીની, જે 2017 થી લઈ એટલે 2022 એટલે 7.5 વર્ષ ધારાસભ્ય રહ્યા. તમે તપાસ કરજો કે એમના લેટર પેડનો બી ઉપયોગ બીજા લોકો કરતા હતા. એ વાતનો પણ મુદ્દો ચર્ચાસ્પદ રહી ચૂકેલો છે કે ધારાસભ્ય છતાં ધારાસભ્યને જ ખબર નથી કે મારો લેટર પેડ ક્યાં વપરાય છે. અને રહી વાત સ્થાનિક પ્રશ્નની, તો જીઆઈડીસી 2 એ કડીમાં બની જ નથી, જે જૂની છે એ જૂની જ છે. આજ બી ખેડૂતોની રીસર્વેના 60,000 અરજીઓ પેન્ડિંગ પડી છે. 60,000 અરજીઓ આજની તારીખે પેન્ડિંગ પડી છે. તો કયા મોઢે ભારતીય જનતા પાર્ટી આ ફેર વિજયનો દાવો કરવા કડીમાં નીકળી છે?
ભૌતિકભાઈ, ઔદ્યોગિક વિકાસની જો વાત કરવામાં આવે અથવા ખેડૂતોના પ્રશ્નોની વાત કરવામાં આવે તો કડીની અત્યારે કેવી સ્થિતિ હશે? હું એક યાદ દેવરાવી દઉં શૈલેષભાઈ આપને પણ, 6 એક મહિના પહેલા એટલે સ્વર્ગીય કરશનભાઈ જે ધારાસભ્ય હતા એમના નિધનના 2-3 મહિના પૂર્વે જ એમણે પોતે જ મોરચો ખોલ્યો હતો કે કડી વિસ્તારમાં બેફામ દારૂ વેચાય છે. ખુદ પોલીસ ઓફિસે જઈને કહેવું પડ્યું કે ભાઈ આ બંધ કરાવો. આવી પરિસ્થિતિ વચ્ચે જો તમે વાત કરતા હો, મતલબ ભારતીય જનતા પાર્ટી એવો દાવો કરતી હોય કે ઔદ્યોગિક વિકાસ થયો છે, ભૌતિકભાઈ આપની પાસે જાણવા માંગીએ, ત્યાર પછી સંજયભાઈ આપની પાસે આવીશ કે બેલેન્સ કરીએ કે કઈ રીતે બંને પાર્ટી જે મૂલવે છે એની વાસ્તવિકતા અત્યારે ક્યાં છે અને એનું શું સ્ટેટસ છે? ભૌતિકભાઈ.
પહેલી વાત, એક મહેસાણા કડીમાં બીજી જીઆઈડીસી નવી બની જ નથી. આજની તારીખે મારું યુવા ધન જે ઉચ્ચ અભ્યાસ માટે કડી આવે છે આજુબાજુના ગામડામાંથી, એમની પાસે બસ સેવા પણ નથી. ગૌચર જમીન રહી જ નથી. ઠેર ઠેર માટીના ખોદકામ થઈ ગયા છે. અને રહી વાત દારૂની, તો દારૂ તો નર્મદા કેનલમાંથી, કડીની નર્મદા કેનલમાંથી મળ્યો છે. અને એનાથી ઉપરાંત પરમ દિવસે જ કડીના અંદર પોલીસ તંત્રની લાપરવાહી અને વ્યાજખોરોના ત્રાસથી 3 પરિવારોએ 10 વર્ષના બાળક સાથે કડી કેનલમાં આપઘાત કર્યો છે.
સંજયભાઈ,
જી સાહેબ.
શું વાસ્તવિકતા છે કડી વિધાનસભાની અને કેવી રીતે આપ મૂલવો છો બંને પાર્ટીના પોતપોતાના દાવાઓને? વાસ્તવિકતા કદાચ વિપક્ષ તરીકે કોંગ્રેસે રજૂ કરી, પણ ભારતીય જનતા પાર્ટી જે દાવો કરે છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તત્કાલીન મુખ્યમંત્રી રહેતા જે વાઇબ્રન્ટ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને ઇલેક્ટ્રોનિક હબ બનાવવું કે મોટર વ્હીકલ લઈ આવવા કે ફોર વ્હીલર્સના માટેના જે એમઓયુઝ કર્યા હતા કડી, કલોલ ને આસપાસના બેચરાજી વિસ્તારમાં, એની વાસ્તવિકતા અત્યારે શું છે? અને ખાસ કરીને કડી સર્વ વિશ્વવિદ્યાલયનું મથક ગાંધીનગરમાં હોય અને કડીમાં આટલી મોટી કોઈ ઇન્સ્ટિટ્યુશનલ કેમ્પસ છે કે એના યુવાઓને અભ્યાસ કે રોજગાર માટે કે ઉચ્ચ અભ્યાસ માટે મહેસાણા કે આજુબાજુમાં જવું પડતું હોય, એ કેવી સ્થિતિનું નિર્માણ કરે છે?
આમાં કડીની અંદર એક વસ્તુ એવી છે કે જે શૈલેષભાઈએ જે દાવો કર્યો કે જેની સરકાર હોય એના જ ઉમેદવાર જીતતા હોય છે, પરંતુ અત્યારે કડીમાં એક વસ્તુ એવી ચાલી રહી છે, પ્રથમ તો કે સ્થાનિક ઉમેદવાર અહીંયા નથી એવું ભાજપે સ્થાનિક ઉમેદવાર નથી મૂક્યો એવી વાત ચર્ચામાં છે. બીજી તરફ રમેશભાઈની છબી એક જેને કહેવાય કે લાગણીશીલ વ્યક્તિ તરીકેની, એક સજ્જન વ્યક્તિ તરીકેની એમની છબી રહી છે. એને લઈને અને એવો પૂર્વ ધારાસભ્ય પણ અહીં રહી ચૂક્યા છે અને એમની કામગીરી સૌ કોઈ વાકેફ પણ છે. આ બધી પરિસ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે. તદુપરાંત એક વસ્તુ એવી છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે જે એમની નેતાગીરી છે યા પક્ષ છે, તો એમાં બે ભાગ પડી ગયાની વાત જનતામાંથી પણ ચર્ચામાં બહાર આવેલી છે. માનો કે ભારતીય જનતા પાર્ટી અત્યારે કડીમાં જે અમુક કામો કરેલા છે યા આટલા સમયથી એમના ધારાસભ્ય રહ્યા છે, તો અમુક વિકાસ કામોને લઈને પણ અહીં આમ જનતામાં કચવાટ જોવા મળી રહ્યો છે. એ સિવાય જે ઉચ્ચ છે એ શિક્ષણને લઈને માનો કે કડી સર્વ વિદ્યાલયની વાત આવે તો એ ગાંધીનગર ભલે એનું વડું મથક હોય, પણ પરંતુ અહીંના આ વિસ્તારના કડી શહેર તેમજ આસપાસના વિસ્તારના વિદ્યાર્થીઓ માટે બહાર મહેસાણા કે એ રીતે જવું પડતું હોય છે. એ પણ એક વાસ્તવિકતા છે અને એ પણ ઉભરાઈને સામે આવ્યું છે. લોકોની હૈયાવરાળ તમે અહીં સાંભળો તો ઘણી બધી વ્યથાઓથી ભરેલી છે. ખેડૂતોના પ્રશ્નો પણ ઘણા છે. નર્મદા કેનાલને લઈને પણ લોકો સતત મતલબ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ઘેરતા રહ્યા છે. અને તાજેતરમાં જ જે બનાવ બન્યો હતો કે જે અહીંના એક અંડરપાસ બ્રિજની અંદર વરસાદી પાણી અને એની સાથે સાથે ગટરનું એક સ્કોર્પિયોની અંદર રહેલા યુવાનને જીવ ગુમાવવો પડ્યો હતો. આ બધી જ બાબતો છે. રેલવેના પ્રશ્નો પણ ઘણા બધા છે. અહીં રેલવેના જે મૂળ પ્રશ્ન છે કે અહીંયા આગળ એક ભૂલ ભૂલૈયા જેવો પુલ અંડરપાસ બનાવવામાં આવ્યો છે, જેને લઈને એની પ્રજા ત્રાહિમામ પોકારી ગયેલી જોવા મળી છે અને અનેક ફરિયાદો તેઓએ કરી છે કે કોઈ રાજનેતાને કે કોઈ અગ્રણીને કે કોઈ માલે તુજાર વ્યક્તિને ફાયદો કરવા માટે આમ જનતાને અંડરપાસની જે ભૂલ ભૂલામણી છે એમાં ધકેલી દેવામાં આવી છે.
એટલે કુલ મળીને એમ કહી શકાય કે વિકાસ કાગળ ઉપર ગ્લોરીફાઈ કર્યો છે, વાઇબ્રન્ટ કાગળ ઉપર દેખાય છે, પણ વાસ્તવિકતા જે છે એ લોકો માટે ત્યાં જે કન્સ્ટ્રક્શન થયું છે કે જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એ લોકો માટે અડચણ અને સમસ્યારૂપ કદાચ વધારે એની અનુભૂતિ થતી હશે.
જી ચોક્કસ. જો નગરપાલિકાની વાત કરીએ તો એવું છે કે નગરપાલિકાની અંદર જે કડી એટલે એક ઐતિહાસિક નગર છે, બરાબર છે, અને કડીની જે અંદરની બજારો છે એ બહુ સાંકડી છે અને ત્યાં માનો કે કોઈ આગજની જેવા બનાવ બને ને તો પાલિકા પાસે એવા કોઈ ફાયર ફાઈટર નથી.
બિલકુલ.
6 ફાયર ફાઈટર છે, એમાંથી 4 તો આરટીઓના નિયમ મુજબ પાર્સિંગ ન થવાના કારણે, ચાલુ હોવાના કારણે પણ એ કામે નથી આવી શકતા. તદુપરાંત અહીં હાઈ રાઇઝ બિલ્ડિંગો બનાવવામાં આવી રહી છે અત્યારે 7-8 માળ કે 9 માળ સુધીની, તો ત્યાં આગળ કોઈ આગજનીની ઘટના બને તો કોઈ એટલી ઊંચી સીડીવાળું કોઈ ફાયર ફાઈટર પણ અહીંયા નથી. આ ઘણા બધા એવા કામો છે કે જેને જનતા પોતાની રીતે મૂલવી રહી છે. અને ભૂતકાળની અંદર માનો કે ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા રહ્યા હોય ત્યારે એક વાત એવી સામે આવી છે, જેમ કહો છો કે વિકાસ કાગળ ઉપર જ આલેખાયેલો છે. અહીં આગળ જે જૂની કોર્ટ વિસ્તાર છે ત્યાં આગળનો રોડ વર્ષોથી કોઈ રોડનું સમારકામ થતું નથી, ઊંડા ખાડા પડી ગયા છે. ત્યાંના રહીશોને માનો કે કડીથી સુરત કે એ બાજુના ગામડાઓમાં જવું હોય તો એ રોડનો જ ઉપયોગ કરતા હોય છે દરેક લોકો, પરંતુ અહીં આગળ રોડ રસ્તાને લઈને પણ ભેદભાવ રાખવામાં આવતો હોવાનું પણ આમ જનતામાંથી ઘણી બધી ફરિયાદો ઉઠી છે કે એક વર્ગને સાચવવામાં આવે છે, એક વિસ્તારની અંદર જે એક વર્ગ રહે છે તેમાં વિકાસ મતલબ કે રોડ રસ્તા સારા બનાવાય છે, જ્યારે લઘુમતી વિસ્તાર હોય કે દલિત વિસ્તાર હોય ત્યાં આગળ કોઈ પાયાગત સુવિધા પણ ઊભી કરવામાં આવતી નથી. આવી વ્યાપક ફરિયાદો ઉઠેલી જોવા મળી છે.
શૈલેષભાઈ, એકને ગોળ અને એકને ખોળની આ કેવી નીતિ? એકે બીજું, લગભગ વિધાનસભા કડી વિધાનસભા મત ક્ષેત્રમાં 356 નવા એટલે કે યુવક અને યુવતી નવા મતદાતાઓ જોડાયા છે. કુલ મળીને એમ જોવા જઈએ તો લગભગ 2 લાખની આસપાસના મતદારો છે અને 111 થી 117 જેટલા ગ્રામીણ વિસ્તારો આ વિધાનસભા ક્ષેત્ર અંદર આવે છે. હવે જો કડીની સ્થાનિક જ લોકોની આટલી મોટી હૈયાવરાળ હોય અને જેમ સંજયભાઈએ કહ્યું કે ભારતીય જનતા પાર્ટીમાં બે ભાગલા, જે રીતે રાજકોટમાં જૂથવાદ છે, જે રીતે વડોદરામાં જૂથવાદ છે, ક્યાંક ને ક્યાંક અમદાવાદમાં એવું હશે. વડોદરાના તો 2017થી જ્યારે વર્લ્ડ ફેસ્ટ યોજાયો, સૌરભભાઈ પટેલ ત્યાંથી ધારાસભ્ય હતા, ત્યારથી લઈને વિવાદ હજી ક્યાંય લગભગ શમતો જ નજર નથી આવતો. ક્યારેક રાવપુરાના ધારાસભ્ય નારાજ હોય, ક્યારેક કેતન ઇનામદાર નારાજ હોય. રાજકોટમાં અગ્નિકાંડ પછી ઘણું બધું સામે આવ્યું. કડી જેવા નાનકડા અને ગાંધીનગરથી બિલકુલ નજીક વિધાનસભા ક્ષેત્રનો આ પ્રકારનો જો વિકાસ હોય અથવા યુવાઓનો આ પ્રકારે માનસ હોય, કોઈ ઉચ્ચ શૈક્ષણિક વ્યવસ્થા ન હોય, ન ગટર પાણીની વ્યવસ્થા હોય અને જે એમઓયુઝ અત્યાર સુધીના વાઇબ્રન્ટના થયા છે એમાંની કોઈ વાસ્તવિકતા નથી, અથવા કડી કે મહેસાણાના સ્થાનિક યુવાઓને એ એમઓયુઝ પ્રમાણે જે ડેવલપમેન્ટ થયું હોય એમાં નોકરીની કે વ્યાવસાયિક કોઈ તક પણ નથી. કઈ રીતે શાસન ચાલતું હશે? માત્ર કોઈ સજ્જન, કોઈ વ્યક્તિ સજ્જન હોય અને ધારાસભ્ય થઈ જાય અને એમની લાગણીને એમના માટે થઈ અને સરકાર ગાંધીનગર, તમે જેમ અગાઉ કહ્યું ડિબેટની શરૂઆતમાં કે અમારો ઉમેદવાર કમળ, અમારા ઉમેદવાર નરેન્દ્ર મોદી, અમારું તમારું જે કંઈ મતદાતાઓ માટે જે કંઈ સિમ્બોલ હોય એ બધું જ તમને અર્પણ. પણ જે રીતે યુવક પોતાના રોજગાર, પોતાની નોકરી, પોતાનો ધંધો, પોતાનો વ્યવસાય, પરિવારનું ડેવલપમેન્ટ, પરિવારનો વિકાસ, હિજરત કરવી પડે અથવા માઇગ્રેટ થઈ અને બહાર નોકરી, ધંધા, વ્યવસાય શોધવા જવું પડે, આ કેવી સ્થિતિનું નિર્માણ છે? જ્યારે ગાંધીનગરથી બિલકુલ બાજુમાં કડી છે, તો સ્થાનિક ધારાસભ્યએ કશું નહીં કરવાનું, બધું ગાંધીનગરથી મળશે, એ પ્રકારની કોઈ વાત છે આમાં, અથવા એમ સમજી લેવાનું છે મતદાતાઓએ?
તો ઝાલા સાહેબ, તમે ઘણા પ્રશ્નો પૂછી લીધા છે, એટલે બધા પ્રશ્નના જવાબ તો માનો કે કઈ રીતે આપવા એ જ અસમંજસ થશે.
આપણે કમ્બાઈન સાંકળીને કહેશો તો પણ દર્શકોને ખ્યાલ આવી જશે.
પેલા તો 19 જૂને આપણું મતદાન છે, 23એ રિઝલ્ટ છે. એમાં 1,49,000 પુરુષો અને 1,42,000 સ્ત્રીઓ છે. 4 મતદારો થર્ડ જેન્ડરના છે, એટલે 2.75 લાખ જેવું, 2,70,000 જેવું વોટિંગ છે. પણ ભાજપે કરેલો વિકાસ, કડીની આસપાસ જે રસ્તાઓ અને પરિવહન જે પ્રકારના રોડ બન્યા છે, ગ્રામીણ વિસ્તારોને જોડતા જે રોડો બન્યા છે, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનામાં પ્રોજેક્ટ જે આવ્યો છે એ પ્રોજેક્ટ પણ ઉજળી નાખે વળગે એવો છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
કડી થોળ ચડા આ રોડ જે છે એ નોન પ્લાનમાં હોવા છતાં પણ એને પ્લાનમાં લઈ અને એની ગુણવત્તામાં સુધારો કર્યો છે. ઔદ્યોગિક વિકાસ થયો છે અને ઔદ્યોગિક વિકાસમાં GIDC industry.
શૈલેષભાઈ, ready reckoner press not વાંચ્યા કરતા જે ચર્ચા થઈ રહી છે એમાં ભાગ લો કે આપણે છે કયા મુદ્દે ડેવલપમેન્ટલ સ્કિલ ડેવલપમેન્ટ મુદ્દે, અભ્યાસના મુદ્દે એવી ચર્ચા તમારી પાસે રેડી, તમારી પાસે આખો દરેક વિધાનસભા રાજ્યની દરેક જગ્યાનું ગ્લોરીફાઈડ જે તમારી પાસે સૂચિ આપવામાં આવે છે તમને, અથવા તમે રિસર્ચ કર્યો હોય, તમને તમારી સંવેદના અને સંજ્ઞાને સેલ્યુટ છે. પરંતુ મૂળ વાત ઉપર કડીનો મતદાતા શેના ઉપર ફોકસ કરશે? અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીએ કરેલા વિકાસ અથવા આપેલી રૂપરેખા એના ઉપર કરવાનું છે કે 27 માટે અત્યારે માઇન્ડ મેકઅપ કરવાનું છે? જેમ વિસાવદરના મતદારો પોતાનું માઇન્ડ મેકઅપ કરી રહ્યા છે કે 27માં એને શું જોઈએ છીએ?
તમારા પ્રશ્નો એટલા બધા હતા એટલે પેલા પ્રશ્નનો જવાબ કડીમાં વિકાસ થયો છે કે નહીં એ હું આપતો હતો, પણ હવે કઈ વાંધો નહીં, એ વિકાસની વાત તો તમે જ અડધા જવાબ આપી દીધા છે, કશો વાંધો નહીં. કડી જે છે એ અનામત સીટ છે, શિડ્યુલ કાસ્ટ એટલે કે એસસી અનામત છે. ત્યાં આપણા ભારતીય જનતા પાર્ટીના જ ઉમેદવાર ચૂંટાયેલા હતા, એ કરશનભાઈ સોલંકી હતા. હવે રાજેન્દ્રભાઈ આવ્યા છે. હવે રાજેન્દ્રભાઈ પણ જનસંઘથી લઈ અને અત્યાર સુધી એમણે સેવાકીય કાર્યો કર્યા છે અને નાનામાં નાની ચૂંટણીઓ પણ એ લડી ચૂક્યા છે અને એ ચૂંટણીઓમાં એણે ભાગ પણ લીધો છે. એક વાત. બીજું, તમે જે પ્રકારનું જૂથવાદની વાત કરી, ભારતીય જનતા પાર્ટી અને જૂથવાદ એને તો સ્નાન સૂતકનો જે સંબંધ હોય એવું મને લાગતું નથી.
મેં નથી કરી,
બરોડાની આપ વાત કરી રહ્યા છો તો બરોડાની જે કઈ પરિસ્થિતિ હતી એ જે ચૂંટણી પરિણામ આવ્યું, લોકસભાની ચૂંટણી પણ ગઈ, વિધાનસભાની પણ ચૂંટણી ગઈ, અને રાજનીતિમાં હોઈએ એટલે કાંઈક ને કાંઈક અસમંજસતા હોવાની છે.
મેં દાખલો શૈલેષભાઈ, મેં દાખલો આપ્યો છે. મેં
પરંતુ જે પ્રકારે કોંગ્રેસમાં ઉકળતો ચરુ છે, જૂથવાદ છે, કોંગ્રેસ ડૂબતી નાવ છે, એ પ્રકારનું ભારતીય જનતા પાર્ટીમાં નથી. ભારતીય જનતા પાર્ટી એ વસુદેવ કુટુંબકમમાં માનનારી પાર્ટી છે. Micro management, cadre base party, ચિંતન મનન, બેઠક, ચર્ચા અને ખાટલા બેઠક સુધીની અમે કાર્યક્રમ કરીએ છીએ. એ પ્રકારે અમે જે જીતીએ છીએ. અમારા માટે વ્યક્તિ નહીં, વ્યક્તિ સે બડા દલ ઓર દલ સે બડા દેશ, અને દેશ એટલે રાષ્ટ્રવાદ, રાષ્ટ્રવાદ ઉપર ચાલીએ છીએ. અમારી જે નીતિ છે એ મૂલ્ય આધારિત રાજનીતિ છે. ખેડૂત માટેના કામ હોય, વેપારી માટેના કામ હોય, યુવાઓ માટેના કામ હોય, મહિલાઓ માટેના કામ હોય, દલિત, પીડિત, શોષિત, વંચિત અને અંતિમ વ્યક્તિ જે છે ત્યાં સુધી વિકાસના ફળ પહોંચવાની વાત હોય તે ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. અને એમ છતાં પણ અમારી ક્યાંય ભૂલ હોય, મિસ્ટેક હોય, ખામી હોય, ક્ષતિ હોય તે અમે સ્વીકારીએ છીએ, પણ અમારી નીતિ અને નિયત જે છે એ સાફ છે. નરેન્દ્રભાઈ મોદી અહીંયા તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યાંથી લઈ અને દેશના વડાપ્રધાન થયા ત્યાં સુધી ગુજરાત સાથેનો નાતો, ગુજરાતમાં ડેવલપમેન્ટ, ગુજરાતને કઈ રીતે આપી શકાય અને બધા કરતા વધારે ગુજરાતને કેમ મળી શકે, આ દિશામાં જ ચાલીએ, જેમાં કડી આવી જાય છે. અને કડીમાં સૌ જાણે છે કે કડીમાં ચૂંટાવાના છે તો ભારતીય જનતા પાર્ટીના વ્યક્તિ ચૂંટાવાના છે, અને સરકારમાં જ્યારે કડીના લોકો ચૂંટાય, અને આમ પણ કડી કે વિસાવદર માનો કે ભારતીય જનતા પાર્ટીના વ્યક્તિ ન ચૂંટાય કે ચૂંટાય, તેમ છતાં પણ સરકારમાં ક્યાંય ફેર પડવાનો છે? વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી સેવા કરી રહી છે ગુજરાત સરકારમાં, એમાં કશો ફેર પડવાનો નથી. પરંતુ અમારી નીતિ એવી છે કે કડી વિસાવદર બંને કમળ લઈને આવે તો વિકાસની સાથે કદમથી કદમ અને તાલથી તાલ મિલાવી શકે. કડીનો પણ વિકાસ થાય અને વિસાવદરનો પણ વિકાસ થાય. અમારી નીતિ આ છે.
શૈલેષભાઈ, બે વાત તમને પૂછવાની છે. એક તો ત્યાંનો યુવા મતદાર જેની પાસે ઉચ્ચ શિક્ષણની વ્યવસ્થા નથી, અન્ય શહેરોમાં એમણે અભ્યાસ કરવા માટે જવું પડે છે, ધંધા વ્યવસાય કે રોજગાર માટેની કોઈ મજબૂત એને દિશા નથી દેખાતી. તમે એવું કહો છો કે રાષ્ટ્રવાદનો ઝંડો લઈને જે યુવા સવારથી સાંજ સુધી રોડ ઉપર નીકળશે, સાંજે પેટ તો બારવાના માગશે ને, પોતાના માટે કે પોતાના પરિવાર માટે. માત્ર તમારા કહેવાના વિકાસથી કે એના વિકાસ, એને જ્યાં સુધી વ્યક્તિને પોતાને અનુભવ નહીં થાય, તમે કહેશો કે વિકાસ, કડીનો વિકાસ રાષ્ટ્રવાદથી થાય છે કે કોઈ પણ શહેરનો વિકાસ રાષ્ટ્રવાદથી થાય છે, વાસ્તવિકતા એવી નથી હોતી. પણ જ્યારે યુવા મતદારને આંખ ખુલે, એને ખબર પડે કે સાંજે ઘરમાં 3 ટંકના કે 2 ટંકના ફાંફા પડી જતા હોય, હાંડલા કુસ્તી કરતા હોય, એવા સંજોગોમાં એ પોતાની દિશા નક્કી કરશે, પોતાના પરિવારની દિશા પહેલા નક્કી કરે. ભૌતિકભાઈ, જે વાત શૈલેષભાઈ કરી છે કે ભાઈ કોંગ્રેસમાં જૂથવાદ છે, કોંગ્રેસ જેવું અમારે ત્યાં નથી.
હું શૈલેષભાઈને મને કડીના 800 દિવસના જે પ્રજાના કામ કરવાના છે ને એમાં રસ છે. આપણે હાલ વિધાનસભાની કડીની ચૂંટણી લડી રહ્યા છે. મારે એમના ઘરની કોઈ ચર્ચા કરવી નથી. મારે કોઈને ટીપા ટિપ્પણીઓ, કારણ કે આઈનામાં દરેક વ્યક્તિ ઊભો રહે એટલે એને બધું જ યાદ આવે કે મારા ઘરમાં શું શું પ્રોબ્લેમ હતા. અત્યારે મારો પ્રશ્ન આપના માધ્યમથી એટલો જ છે કે જે જાલપુરથી જોટાણા સુધીનો જે રોડ છે એ આજ દિન સુધી બન્યો નથી. બીજી વાત, કડીનું જે ગામ છે એ ગામના ગ્રામજનોએ પરમ દિવસે મીટિંગ કરીને કહી દીધું કે ભાઈ અમે મતદાન નહીં કરીએ. જયદેવપુરા ગામ, એ જયદેવપુરા ગામમાં આજ દિન સુધી ગટર વ્યવસ્થા નથી થઈ. મારે મોટી વાતમાં નથી પડવું નરેન્દ્રભાઈ શું કરતા હતા, ફલાણાભાઈ શું કરતા હતા. મારે કડીની પ્રજાના પ્રશ્નનો જવાબ જોઈએ છે કે ભાઈ અહીંથી જે ભૂતકાળમાં જીત્યા હતા એ નાણામંત્રી પણ હતા. આજે કડીથી મામલતદાર કચેરી 4 કિલોમીટરનું અંતર છે. જે ગરીબ માણસ દાખલો કાઢવા આવે, જાતિનો દાખલો કાઢવા આવે કે અન્ય લાભ લેવા આવે, એને ભાડાના ખર્ચાની ચિંતા કરો ને. મોટેથી બોલું, મને ખબર છે કે તમે લોકો આ ચૂંટણી હારી જશો, તમારી સરકાર નથી જતી રહેવાની, પણ અમે તો 800 દિવસ રમેશભાઈ ચાવડા જે પડતર પ્રશ્નો તમે 7.5 વર્ષમાં નથી કરી શક્યા એના માટે હું આજે આપના માધ્યમથી લાઈવ થયો છું. દરેકના ઘરમાં વાસણ હોય ખખડાય, પણ કોઈના ઘરની ટિપ્પણી આપણે કરવી નથી. પેલા 4000 કાળિયાર હરણો ક્યાં ક્યાં કડીમાંથી ક્યાં મૂકી આયા ભાજપ વાળા, એ તો દેખાતા જ નથી. આ મામલતદાર કચેરીથી તાલુકા પંચાયત કચેરીનું પ્લાનિંગ કોણે કર્યું? 4-4 કિલોમીટરનો ડિફરન્ટ છે, પ્રજા હાંફી જાય છે. આ બધા કામ કરો ને. મેડા આદરજ ગામ, મેડા આદરજ ગામના લોકોએ પરમ દિવસે સામૂહિક બોર્ડ લખ્યું ગામમાં કે ભાઈ અમે મતદાન નહીં કરીએ. 15 વર્ષથી ગુજરાત રાજ્યના મક્કમ ગુજરાતના અડીખમ ગુજરાતના દાદા, આપણે જે કહીએ ને ગુજરાતમાં 2 દાદા છે, મુખ્યમંત્રી શ્રીને પણ એ લોકો મળી આવ્યા, તો 15 વર્ષથી એ ગામના લોકોને ગટર વ્યવસ્થા મળતી નથી, જયદેવપુરા ગામના લોકોને. હવે ક્યાં હિન્દુત્વની વાત ને ક્યાં નરેન્દ્રભાઈ મોદી વાત.
બિલકુલ ભૌતિકભાઈ, સમય ભૌતિકભાઈ, હું આપને અટકાવવા માંગીશ, સમયનો અભાવ છે, કાર્યક્રમનો સમય પૂરો કરવાનો વાત છે. સંજયભાઈ જાની, આપ જોડાયા VR live ના પાવર પ્લેમાં, આપનો આભાર. શૈલેષભાઈ પરમાર, આપનો પણ આભાર. કોંગ્રેસમાંથી ભૌતિકભાઈ, આપનો પણ આભાર. ફરી આપણે મળતા રહીશું અને કડી અને વિસાવદરની વિધાનસભા ચૂંટણી પર ચર્ચા જારી રહેશે, પરંતુ ત્યાં સુધી જોતા રહો VR live news. મને આપશો રજા, નમસ્કાર.